માંગરોળ પાસે મારો પ્રોગ્રામ હતો. વિઠ્ઠલભાઈ ક્યાં બેઠા છે? હા, માંગરોળ પાસે વાવાઝોડું ઉપડેલું સૌરાષ્ટ્રમાં આપણે, અને માંગરોળ પાસે પ્રોગ્રામ હતો ને અમે સ્ટેજ બંધાતો હતો, વાર લાગતી હતી. એક ભાઈ મને કે હાલો મારે ઘરે ચા પીએ, ભીખુદાનભાઈ અહીં બાજુમાં. અમે એની ઘરે બેહવા ગયા. વૃદ્ધ બાપા બેઠા હતા. બાપાને મેં કીધું, બાપા વાવાઝોડાએ કેવી નુકસાની કરી? ત્યાં દાંત વિના કાઢવા લ્યો. એટલે મેં કીધું બાપા હું વાવાઝોડાનું પૂછ્યું, નુકસાની કેવી? કે ત્યાં તો ઘૂર લઈ ગયા, આવો ગરિયો ટક્કર લઈ જાય એમ. ઘણા ગામડામાં બીડીયું પીએ ને પછી એને ઉધરસ કેવી થાય તમને ખબર છે? આપને એમ થાય બંધ થઈ ગઈ પણ ઊંચી સડી ગઈ હોય, છોકરું હા હાલી એમ હા લઈ જાય. એમ બાપા એવા ટક્કર લઈ ગયા, હા લઈ ગયા, અંદર ચડી ગયું ઉધર. મેં કીધું આ તો મેં તો ગજબ કરી, મેં આને પૂછ્યું ન હતું સારું હતું, પણ દાંત કાઢી કાઢીને ગોટો વળી ગયા. ને પછી મેં કીધું બાપા વાવાઝોડાનું પૂછ્યું શું, એ હું કામ દાંત કાઢતા હતી એ કહેજો, હું તમને કહું. મેં કીધું તમને વાવાઝોડાનું પૂછ્યું તમે કેમ દાંત મીંડા કાઢવા? અરે મને કે ભીખુદાનભાઈ આ દરિયાના વાવાઝોડા હું નડતા હતા, આ ઘરના બંધ થઈ જાય તો. હા, આ ઘરમાંથી જે ઉપડે છે ને એને બહુ દખ દે છે એ, હાહુ વહુના બાપ દીકરાના. અને મને કે ભાઈ દરિયાના વાવાઝોડા તો વરહે બે વરહે ત્રણ વરહે પાંચ વરહે ઉપડે, આ તો ધીમા ત્રણ ત્રણ વાર ઉપડે છે. બોલો હાવ સાચું છે કે નહીં? હે?